નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, વધુ એક અમદાવાદ જેવી જ વિમાન દુર્ઘટના બની છે, જેમાં વિમાન ક્રેશ થતાં તમામ મુસાફરો અને ક્રૂ મેમ્બરના મોત થયા છે. સાઇબિરિયાની કંપની ત્યારે અંગારાની ત્યારે માલિકીનું એક વિમાન પૂર્વ આમુર વિસ્તારમાં તૂટી પડતા વિમાન રહેલા ક્રૂ મેમ્બર સહિત તમામ 50 55ના મૃત્યુ થયા હતા. આ વિમાન ત્યારે ટેન્ડારના ત્યારે શહેર તરફ જતું હતું. વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, ચીની સરહદ પાસેના આમુર નદી વિસ્તારમાં આ વિમાન તૂટી પડ્યું હતું. તે અંગે તે પ્રદેશના ગવર્નર વાસવી ઓબરે કહ્યું હતું કે તે વિમાન પડી ગયું હતું. પૂર્વ કેટલાક સમયથી વિમાન રડાર ઉપરથી પણ દૂર થયું હતું, તેમજ વિમાન ક્રૂ સાથેનો તેનો સંપર્ક તૂટી ગયો હતો અને જે આખરે ક્રેશ થતા સવાર ત્યારે 55 લોકોના મોત થયા હતા. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે આ દુર્ઘટનાની માહિતી મળતા રશિયન સત્તાવાળાઓએ રશિયન ત્યારે સિવિલ ઓથોરિટી ઓઝાવિયાલિકનું ત્યારે MI 8 પ્રકારનું હેલિકોપ્ટર પર મોકલ્યું હતું. તેમને ઘટના સ્થળથી ધુમાડા નીકળતા જોયા હતા. આ માહિતી આપતા જ સ્થાનિક મીડિયાએ જણાવ્યું હતું કે તમામના 55 55 વ્યક્તિઓના મૃત્યુ થયા છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.